એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વર GIDCના રહેણાંક વિસ્તારોમાં દિવસે ને દિવસે રખડતા પશુઓનો ત્રાસ વધી રહ્યો છે. રખડતા ઢોરના કારણે અકસ્માતોના અનેક બનાવો બને છે, સાથે જ ટ્રાફિક જામની સમસ્યાનું પણ નિર્માણ થાય છે. ત્યારે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના સભ્યો અને મહિલાઓ દ્વારા અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી અને રહેણાંક વિસ્તારમાંથી રખડતા ઢોરનો ત્રાસ દૂર કરવા માંગણી કરવામાં આવી હતી.
જે રખડતા ઢોરોનો ત્રાસ છે એમના માટે હમણાં વારંવાર રોજ ને રોજ એક્સિડન્ટ થાય છે, તો તેમનો નિકાલ કરવા માટે અમે આજે ચીફ ઓફિસરને મળ્યા. ગંદકી, ખાલી પ્લોટમાં પાણી, ડમ્પ મૂકવા માટે અને સિક્યોરિટીની ગાડીઓ જે હપ્તા ઉઘરાવે તેના માટે અમે રજૂઆત કરી. પણ મને એવું લાગે છે કે ચીફ ઓફિસરો ને જે છે તે મૂંગા અને બહેરા જે આવે એટલે આશ્વાસન આપીને જતું રહેવાની સિવાય બીજું કંઈ કામ થતું નથી. બસ તમારે પૈસા ક્યાંથી ટેક્સના આપવા, ટેક્સ કેટલો વધારો, એ જ વસ્તુ છે.
આ તરફ નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર સી કે પટેલે બે દિવસમાં રસ્તે રખડતા ઢોરનો ત્રાસ દૂર કરવામાં આવશે એવું આશ્વાસન આપ્યું હતું. રસ્તે રખડતા ઢોરને પકડી ઢોરના માલિકો સામે કાર્યવાહી કરવામાં આવશે.
ટેન્ડર ઓલરેડી પાડી દીધેલ છે. ત્યારબાદ ભરૂચ પાંજરાપોળમાં તેમને મોકલવા માટેની કાર્યવાહી અર્થે તેઓ દ્વારા ભરૂચ પાંજરાપોળ દ્વારા એમને રિટર્નમાં ગાયો લેવાની હા પાડેલ છે. તેથી બે દિવસમાં એ ગાયોનો નિકાલ અમે ચાલુ કરીશું, જેમાં પોલીસ પ્રોટેક્શન સાથે અમે એ કામ આગળ વધારીશું.